હવે વાત કરીશું ઠંડીની. રાજ્યનું લઘુત્તમ તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો અનુભવાયો. અગિયાર પોઈન્ટ સાત ડિગ્રી સાથે દાહોદ રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું છે. અમદાવાદમાં પંદર પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે, તો નલિયામાં બાર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું. ગાંધીનગરમાં તેર પોઈન્ટ બે ડિગ્રી તો રાજકોટમાં સોળ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું. વડોદરામાં ચૌદ ડિગ્રી, દાહોદમાં બાર ડિગ્રી, ડાંગમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ડીસામાં તેર પોઈન્ટ આઠ ડિગ્રી, અમરેલીમાં પંદર ડિગ્રી, ભુજમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. તો અગિયાર ડિસેમ્બર સુધી રાજ્યનું વાતાવરણ સૂકું રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. વધુ વિગતો સાથે એસોસિએટ એડિટર અરુણ શાહ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી અરુણ, રાજ્યમાં ધીરે ધીરે ઠંડી વધી રહી છે, હવામાન વિભાગની શું આગાહી છે આગામી સમય માટે ઠંડીને લઈને?
ધરતી રાજ્યમાં શિયાળાની મોસમનો પ્રારંભ થયો ત્યારથી હવે પછી કહી શકાય કે જે રીતે ઠંડીનું જોર ધીરે ધીરે વધતું જાય છે. શિયાળાની મોસમના પ્રારંભે જે રીતે આપણે જોયું કે સામાન્ય ઠંડીનો અનુભવ થયો, ત્યાર પછી વચ્ચેના દિવસોમાં જોયું કે વધુ ઠંડી એટલે કે સામાન્ય કરતાં વધુ ઠંડીનો અનુભવ થયો, જ્યારે ત્યાર પછીના સમયમાં થોડાક દિવસ માટે તીવ્ર ઠંડીનો અનુભવ પણ લોકો દ્વારા કરવામાં આવ્યો અને હાલના તબક્કે જોઈએ તો હવે તેનાથી પણ વ્યાપક એટલે વધુ પ્રમાણમાં ઠંડી થાય તે પ્રમાણેનો અનુભવ લોકો કરી રહ્યા છે. ખાસ કરીને જોયું તો આકાશમાં જોઈએ તો અત્યારે હાલના તબક્કે અમદાવાદ શહેરની જો વાત કરીએ તો ધુમ્મસવાળું વાતાવરણ, વહેલી સવારે અત્યારે સવા સાત વાગ્યા છે સવારે તો પણ ધુમ્મસવાળું વાતાવરણ છે. એટલું જ નહીં પરંતુ રસ્તા પરથી પસાર થતા વાહનોએ તેની લાઇટ ચાલુ રાખવી પડે તે પ્રમાણેની પરિસ્થિતિનું સર્જન થયું છે. એટલે ઠંડીનો પારો ધીરે ધીરે વધતો રહ્યો છે. તાપમાનની જો વાત કરીએ તો તાપમાન જે રીતે ઓછું થયું છે અને પરિણામે સામેની દ્રષ્ટિએ જોઈએ તો જે ઠંડીનું પ્રમાણ છે એ વધતું રહ્યું છે. સમગ્ર રાજ્યની વાત કરીએ તો હાલના તબક્કે નલિયામાં સૌથી વધુ ઠંડુ શહેર તરીકે છે અને તેની ઠંડીનું માપ જો જોઈએ તો બાર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન રહેવા પામ્યું છે. રાજ્યના અંદર અન્ય નગરો જોઈએ તો સુરતમાં સૌથી ઓછી ઠંડી સમગ્ર રાજ્યમાં જોઈએ તો સૌથી ઓછી છે અને તેનું તાપમાન જે છે એ વીસ ડિગ્રી સેલ્સિયસ રહેવા પામ્યું છે. જ્યારે અન્ય મહાનગરોની વાત કરીએ એટલે વડોદરા છે, રાજકોટ રાજકોટ છે, જામનગર છે, ભાવનગર છે, તેની જો વાત કરીએ તો ઓગણીસ ડિગ્રી એટલે પંદરથી ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ જેવું તાપમાન રહેવા પામ્યું છે. પરિણામે ત્યાં ઠંડીનું પ્રમાણ વધવા પામ્યું છે. આગામી દિવસોની વાત કરીએ તો ડિસેમ્બરના અંતમાં હજુ આનાથી પણ વ્યાપક ઠંડી અને ખાસ કરીને જોઈએ તો ગાત્રોડ થીજાવતી ઠંડી પડે તે પ્રમાણેની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. પરિણામે ઠંડીથી રક્ષણ મેળવવા માટે હવે લોકોએ પણ વધુ જાગૃત બનવું પડશે. ખાસ કરીને ગરમ વસ્ત્રો છે, કાન ઢાંકેલા રાખવા તે પ્રમાણે છે. ગરમ સૂપ સવારના સમયમાં, ખાસ કરીને પરોઢિયાના સમયમાં એટલે છ એક વાગે જે ગરમ સૂપ પીવામાં આવે, ખાસ કરીને ટોમેટો છે, પનીરનો સૂપ છે, તે પીને તેનો સ્વાદ માણીને પણ સ્વસ્થ રહેવું, તે પ્રમાણે પોતાના શરીર ઉપર રક્ષણ કરવું અને ઠંડીથી રક્ષણ મેળવવું તે હિતાવહ રહેશે. પરિણામે કહી શકાય કે આગામી સમયમાં અને ખાસ કરીને ડિસેમ્બરના અંત સુધીમાં હજુ પણ ભારેથી અતિભારે ઠંડીનું પ્રમાણ રહે અને ગાત્રો થીજાવી દે તે પ્રમાણે ઠંડી પડે તે પ્રમાણેની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જી ધરતી.
જી અરુણ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો રાજ્યમાં ધીરે ધીરે ઠંડીમાં વધારો થઈ રહ્યો છે, તો આગામી સમયમાં બે થી ત્રણ ડિગ્રી હજુ પણ તાપમાન ઘટે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.